નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદર તાલુકામાં દારૂનો ધંધો કરતા બુટલેગરો બેફામ બન્યા છે, જેમાં દિયોદર તાલુકાના મોજરૂ જૂના ગામે ઇંગ્લિશ દારૂની બાતમીના આધારે રેડ કરવા ગયેલ દિયોદર પોલીસ સાથે બુટલેગરોના માણસોએ ઝપાઝપી કરી એક પોલીસ કર્મી ઉપર લાકડીથી હુમલો કરી પોલીસ પર પથ્થરમારો કરતા ચકચાર મચી ગઈ છે. જે મામલે દિયોદર પોલીસ મથકે બાર ઇસમો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ છે. દિયોદર પોલીસ ગુરુવારે મોડી સાંજે પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન દિયોદર પીઆઈ વીજી પ્રજાપતિને ખાનગી રાહે બાતમી મળે કે દિયોદર તાલુકાના મોજરૂ જૂના તળાવની પાળ પાસે પાનના ગલ્લા ઉપર વિદેશી દારૂનું વેચાણ થાય છે. જે બાતમીના આધારે દિયોદર પોલીસે સ્ટાફના માણસોને બાતમીવાળી જગ્યા પર રેડ કરતા પાનના ગલ્લામાંથી વિદેશી દારૂ, બિયરની બોટલો મળી આવતા પોલીસે દારૂનું વેચાણ કરતા પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી નામના બુટલેગરની અટકાયત કરી હતી. તે સમયે બુટલેગરે તેના માણસોને જાણ કરતા બુટલેગરોના માણસોનું ટોળું ગેરકાયદેસર મંડળી રચી ઇકો ગાડી અને રિક્ષા તેમજ બાઇક જેવા સાધનો લઈ આવી પોલીસના કામમાં રૂકાવટ કરીને પોલીસ સાથે ઝપાઝપી કરી હતી. જેમાં જગતસિંહ બળવંતસિંહ સોલંકીએ તેના હાથમાં રહેલ લાકડી વડે હુમલો કરતા પોલીસ જવાનના હાથના ભાગે વાગતા પોલીસ જવાને હાથના ભાગે ફ્રેક્ચર થયું હતું. જેમાં પોલીસે ટોળાને વિખેરવાનો પ્રયાસ કરતા બુટલેગરોના માણસોએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો હતો. જે અંગે પોલીસે બુટલેગર પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકીની અટકાયત કરી પોલીસ ઉપર હુમલાના ગુનામાં બાર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.